બધા khedut ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવ આપના સુધી પહેલાં પહોંચતા રહે. મહુવા સહિતના તમામ સેન્ટરોમાં નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં 50થી 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસ થઈ ગયા મહુવા યાર્ડની આવકો અમર્યાદિત થવાના કારણે બજારમાં સરેરાશ નરમાઈનો ટોન જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે, બજારમાં આટલી આવકો જો રહેશે હજુ પણ ભાવ નીચે જવાની સંભાવના પૂરેપૂરી વર્તાઈ રહી છે. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં વેચવાલી કેવી રહે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે. સરકાર દ્વારા નિકાસ અંગે આગામી સપ્તાહમાં કોઈ નિર્ણય આવી શકે છે. જો સરકાર એજન્સીઓ મારફત પણ નિકાસની છૂટ આપશે તો બજારના સેન્ટિમેન્ટ બદલાઈ શકે છે અને બજારમાં થોડો એવો સુધારો જોવા મળી શકે છે. સરકાર દ્વારા ફક્ત ને ફક્ત સરકારી એજન્સીઓ દ્વારા જ છૂટ આપવામાં આવશે, આમ વેપારીઓને નિકાસની છૂટ આપવામાં આવશે નહીં. એ બધા khedut ભાઈએ ખાસ નોંધ લેવી. આપના મતે khedut ભાઈઓ શું કહેવું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું આજના ડુંગળીના બજાર ભાવ. સૌપ્રથમ રાજકોટ બજારની વાત કરીએ તો રાજકોટમાં ડુંગળી 135થી 331 રૂપિયા, જેતપુર 71થી 341 રૂપિયા, ધોરાજી 80થી 296 રૂપિયા, ભાવનગર 150થી 408 રૂપિયા, ગોંડલ 256થી 1371 રૂપિયા, વિસાવદર 122થી 246 રૂપિયા, મોરબી 100થી 360 રૂપિયા, મેહોણા 250થી 360 રૂપિયા, કપડવંજ 300થી 400 રૂપિયા, પાલીતાણા 200થી 300 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ 261થી 291 રૂપિયા, ભાવનગર 190થી 296 રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા khedut ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.